હા, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા આણંદ બસ સ્ટેન્ડ. એબીવીપીના કાર્યક્રમમાં આવેલા હર્ષ સંઘવીનો કાફલો અચાનક આણંદ બસ મથકની મુલાકાતે પહોંચ્યો. આણંદ બોરસદ બસમાં મુસાફરો સાથે કરી વાતચીત, બસમાં સ્વચ્છતા અને સુવિધાઓની કરી સમીક્ષા. વિદ્યાર્થીઓની માંગ પર આણંદ ડેપોને બે નવી બસો ફાળવી. આણંદ બોરસદ અને આણંદ ડાકોર બે બસો કાલથી જ થશે દોડતી. આણંદ બસ મથકે યાત્રી સાથે નાયબ મુખ્યમંત્રીએ કરી ચર્ચા.
તમે લોકો વાત કરી લો અને પછી અહીંયાથી નીકળજો. કાલ સવારે બે જણ આવીને ઝંડી બતાવજો. હા ને, તમે આવી.
સાહેબ, તમે વચ્ચે આવી જાઓ છો.
તમે થોડા થોડા આગળ ચાલતા રહો.
પરંતુ હવે આપણી જંગ એ ગુજરાતની કોઈ બી કોલેજોમાં ડ્રગ્સ ના વેચાય, કોઈ બી તમારા યુવાન સાથીઓ ડ્રગ્સના રવાડે ના ચડે, તે માટે હું આપ સૌ પાસેથી એક મદદ માંગવા આવ્યો છું. આ રાજ્યના હિતમાં હું આપ સૌ પાસેથી એક અપેક્ષા રાખું છું કે તમે સૌ લોકો પોલીસની મદદે આગળ આવો. હું તમને વચન આપું છું કે તમારા યુવાન મિત્રો જે કોલેજની અંદર કોઈ બી પ્રકારે અગર ડ્રગ્સના રવાડે ચડ્યા હશે, હું એક બી ઉપર ડ્રગ્સનો કેસ નહીં થવા દઉં. પરંતુ હું એમના જીવન બદલવા માટે આપ સૌની મદદ માંગવા આવ્યો છું. અમે માત્ર ને માત્ર એની પાસેથી એટલી જ માહિતી લેવા માંગીએ છીએ કે ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને ડ્રગ્સ વેચનારને પકડીને 100% જેલ હવાલે બંધ કરવું એ મારી જવાબદારી છે. અને આ જવાબદારીના ભાગરૂપે હું મારા હજારો સાથીઓ પાસે રાજ્યના હિતમાં આટલી મદદ માંગવા આવ્યો છું. આપણે સૌ સાથે મળીને કોઈ આપણો યુવાન સાથી ડ્રગ્સના રવાડે ચડ્યો હોય તો એને બહાર લાવવા માટે આપણે શું કરીશું? આપણે એને 75 દિવસ સુધી અલગ અલગ માધ્યમથી ડોક્ટરો સાથે રાખીને ડ્રગ્સમાંથી તો મુક્તિ અપાવશો જ, પરંતુ એને જે લોકોએ ડ્રગ્સના દૂષણમાં નાખ્યો હોય એવા એક એક લોકોને સીધી ચાલ નહીં ચાલવા લઉં ને એ વચન આપવા આવ્યો છું.